નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Vadodara હરણી દુર્ઘટના કેસમાં ઝડપાયેલ વત્સલ શાહ અગાઉ જુગાર કેસમાં પણ પકડાયો હતો. વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે અનેક ખુલાસાઓ થયા છે. પરેશ શાહની હાલોલથી અને ગોપાલ શાહની છત્તીસગઢથી ધરપકડ કરવામાં આવી હતી. કોર્ટે આરોપીને આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તેવામાં હવે આરોપી વત્સલ શાહને લઈ વધુ એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. વડોદરાના હરણી તળાવમાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષકનું બોટ પલટી જતા મોત થયું હતું. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ પાસે હતો અને તેણે પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં પરેશ શાહ મુખ્ય આરોપી છે. તેવામાં હવે વત્સલ શાહ પણ કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર હતો, જેને લઈ પોલીસે વત્સલ શાહની ધરપકડ કરી છે. હરણી બોટ દુર્ઘટના મામલે આરોપી વત્સલ શાહની અગાઉ પણ ધરપકડ કરવામાં આવી હતી. વત્સલ શાહ કોટિયા મેનેજમેન્ટના પરેશ શાહનો પુત્ર છે. પોલીસ તપાસમાં જાણવા મળી રહ્યું છે કે બે હજાર એકવીસમાં હરણી પોલીસે દસ જુગારિયાને ઝડપાયા હતા, જેમાંથી વત્સલ શાહ પણ સામેલ હતો. પોલીસે સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.